સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયાઃ. સર્વે સંતુ નિરામયાના બૃહદ ઉદ્દેશ્ય સાથે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારનો નૂતન સંકલ્પ, નિરામય ગુજરાત. બિનચેપી રોગો માટે સ્ક્રીનિંગથી સારવારના આ ભગીરથ અભિયાનમાં રાજ્યમાં 30 વર્ષથી ઉપરની વય ધરાવતા 3 કરોડથી વધુ લોકોના આરોગ્યની થશે સઘન તપાસ. આ કાર્યક્રમ અંતર્ગત આરોગ્ય કર્મચારીઓ ઘરે ઘરે જઈને સ્ક્રીનિંગ માટે સી બેક ફોર્મ ભરી પ્રાથમિક વિગતો મેળવી કરશે લોકોની આરોગ્ય તપાસ. જે લોકોમાં બિનચેપી બીમારીઓના લક્ષણો જણાશે તેમને દર શુક્રવારે, એટલે કે નિરામય દિવસે, નિરામય કેમ્પ પર બોલાવી તબીબોની ટીમ દ્વારા કરાશે તેમની વિશેષ સ્વાસ્થ્ય તપાસ અને બિનચેપી રોગોના નિદાન માટે કરાશે જરૂરી તમામ પ્રકારના ટેસ્ટ. નિરામય ક્લિનિક્સ સીએચસી ખાતે પણ રહેશે કાર્યરત અને બિનચેપી રોગોની તમામ દવાઓ સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રોમાં મળી રહેશે વિનામૂલ્યે. આમ જરૂરી સંદર્ભ સેવાઓ થકી ગરીબ અને મધ્યમ વર્ગના આશરે 3 કરોડ લોકોની થશે આરોગ્ય તપાસ અને જરૂરિયાતમંદોને મળશે વિનામૂલ્યે સારવાર. ઓનલાઈન સિસ્ટમથી થશે સમગ્ર કાર્યક્રમનું સઘન મોનિટરિંગ. રાજ્ય સરકારના નવતર આયોજનના ભાગરૂપે ગામે ગામ કેમ્પ યોજી મુખ્યમંત્રી અમૃતમ અને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના લાભાર્થીઓને મળશે કુલ 2500 સરકારી અને ખાનગી હોસ્પિટલોમાં નિઃશુલ્ક સારવાર. આયુષ્યમાન ભારત ડિજિટલ મિશન હેઠળ દરેક વ્યક્તિને આપવામાં આવેલ અલાયદા હેલ્થ આઈડી દ્વારા કોઈ પણ સ્થળેથી તબીબો મેળવી શકશે જે તે વ્યક્તિના સ્વાસ્થ્ય અંગેની સંપૂર્ણ માહિતી. ગ્રામ્ય કક્ષાએ ટેલિમેડિસિન થકી નિષ્ણાતોની સેવાઓ કરવામાં આવશે સુનિશ્ચિત. સ્વસ્થ નાગરિક, નિરામય ગુજરાત, ઉન્નત ગુજરાત.